માટે અત્યાર સુધીમાં છ જેટલી આવા છાત્રાલયો મંજૂર કરવામાં આવી છે. નરેન્દ્રભાઈને અભિનંદન આપવામાં આવે. મિત્ર, ખરેખર આદિવાસીઓને સન્માન આપનારી કોઈ સરકાર હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અભિનંદન આપું છું કે એમણે પણ કમોસમી વરસાદના કારણે ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં ખેતીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું અને ઉદાર હાથે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ આપી દીધું અને છોટાઉદેપુર જિલ્લાની અંદર આ પેકેજમાંથી 75,000 કરતાં વધારે ખેડૂતોને અને કુલ મળીને 250 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ખેડૂતોના ખાતામાં નખાઈ ગઈ છે. ગુજરાત સરકારને અભિનંદન આપું છું મિત્રો. સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નીતિન નબીન સાહેબ, કાર્યકારી અધ્યક્ષ શ્રી આદરણીય જેપી નડ્ડા સાહેબ, દેશના ગૃહપ્રધાન અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી અને આપણા પ્રદેશના પ્રમુખ જગદીશ પંચાલ સાહેબનો આભાર માનું છું કે એમણે ગુજરાતની અંદર ચાર જેટલા મુખ્ય બોડીની અંદર, ભારતીય જનતા પાર્ટીની અંદર ચાર જેટલા મહાનુભાવોને પદ આપ્યું છે, ત્યારે એમનો આભાર માનું છું અને સાથે સાથે મંચસ્થ મહાનુભાવોનો પણ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.